હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે સોમવાર, તારીખ છે છવ્વીસ પાંચ બે હજાર પચીસ અને આજે આપણે લાઈવ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ. ઘણા ટાઈમથી હમણાં હરાજી બંધ હતી, કેમ કે હમણાં કહેવાય કે વાવાઝોડાની પણ આગાહીનું હતું એના કારણે, અને પ્લસ ભાવ પણ ડાઉન હતા થોડાક, એના કારણે હમણાં થોડાક સમયથી હરાજી બંધ હતી, બરોબર? તો આજના શું બજાર ભાવ છે? હવે હરાજી ચાલુ થઈ ગઈ છે સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીની બંનેની. તો આજના શું બજાર ભાવ છે આપણે જોવા જવાના છે. એની પહેલાં ખાસ રિક્વેસ્ટ છે, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી અપડેટ માર્કેટિંગ યાર્ડનું મળે છે. તો ચાલો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એન્ડ સુધી.
સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલભાઈ બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલભાઈ બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઉનત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ બસો આડત્રીસ ત્રણ વાર યોગી ઓલું લે હું પાંચ છ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો તેર ચૌદ સોળ સત્તર એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલભાઈ બસો ચોવીસ હાલ ભાઈ ચોવીસ રૂપિયા
ઉભા રહો, સારું છે ભાઈ. ખાલી કરે દે કે કેટલી છે?
ત્રણસો આડત્રીસ હાલો.
ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલભાઈ બસો પચીસ
ત્રણસો આડત્રીસ.
થઈ ગયા, ખાલી કરે.
છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બસો બત્રીસ ત્રણ વાર દ્વારકે રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ મારા આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો તમારા એની ચાલીસ રૂપિયા ભાઈ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ બસો એકતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ એકાવન એકાવન રૂપિયા બાવન
હલો સાહેબ, હલો સાહેબ, એક મિનિટ સાહેબ, ઉભા રહ્યો. માથે
કેટલા ને હે કેટલા ને?
બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલભાઈ બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ બસો એકસઠ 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 રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ બસો બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ છાસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ ભાઈ પૂરું સડસઠ ત્રણ વાર રાજ બસો સડસઠ બોલભાઈ બસો
ભાઈ ભાઈ, ચાલી ઘટે, ચાલી ઘટે, ચાલી ઘટે.
માલ છે હો,
બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બોલભાઈ બસો બે બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બોલભાઈ બસો છ છ સાત સાત રૂપિયા બોલભાઈ બસો સાત સાત રૂપિયા બોલભાઈ બસો સાત આઠ નવ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા એલબી બસો વીસ
માલ છે કોરો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહો, ઉભા રહો સાહેબ. બાકા બાકા.
એક રૂપિયા બોલભાઈ બસો એક એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ પંદર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલભાઈ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ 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 ત્યાંસી રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણ વાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ નહીં પચીસ રૂપિયા બસો પચીસ પચીસ નહીં પચીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ બસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ વાર એમ કે બસો સત્યાવીસ.
અગિયાર અગિયાર બાવીસ. એક મિનિટ ઉભા રહેજો, ખાલી કરો. આવો ઠેલો. હાલો આ એકલા. સારું છે મોટા ભાઈ. તમે ઉભા રહેજો ઘડીક.
એસી રૂપિયા નેવું, નેવું. નેવું રૂપિયા બસો બસો એક એક રૂપિયા બે બે રૂપિયા અગિયાર કરી નાખો. ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા બસો સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ.
હાલો મને હરાજીમાં શું
હા, હરાજીમાં શું
નવસો નવસો બે ગાડીમાં.
એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ બે બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ બસો બેતાલીસ. કોઈ છે ભાઈ હવે? ત્રણ વાર રાજ બસો બેતાલીસ.
સારું છે ભાઈ.